I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે શ્રી ગોવિંદ ગુરુ સમાધિસ્થાન કંબોઈ લીમડી ખાતે vice chancellor professor Haribhai R Kataria સાહેબે પૂર્વ ઈસી મેમ્બર નરેન્દ્રભાઈ સોનીએ શાંતિમય વાતાવરણમાં પવિત્ર ધૂણીના દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિના સ્થળે vice chancellor professor Haribhai R Katara સાહેબ અને પૂર્વ ઈસી ચેમ્બર નરેન્દ્રભાઈ સોનીએ ગુરુ ગોવિંદ સમાધિ કંબોઈ ધામ ખાતે ચાદર ઓઢાડી અને શાંતિમય વાતાવરણમાં શ્રાવણ માસ દરમિયાન આદિવાસીઓના મૈજા એવા ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ પર મુલાકાત લઈ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પવિત્ર પાંચ જિલ્લાની ત્રણસો પચીસ કોલેજ એક પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ લીધા. આમ શિક્ષણ વિભાગના જીવ એવા કટારા સાહેબ અને સ્થાનિક શિક્ષણ ક્ષેત્રે બાળકોના ગુરુ એવા નરેન્દ્રભાઈ સોની દ્વારા ભગીરથ કાર્યમાં જોડાયા હતા. એનો એક વિડીયો વાયરલ જોવા મળ્યો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.